નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મહાનગરપાલિકાના અધિકારીઓ બાદ નગરસેવકોની પણ ભૂમિકા સામે આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરના કોર્પોરેટર નીતિન રામાણી દ્વારા આજથી છ મહિના પૂર્વે ટીઆરપી ગેમ ઝોનની ઇમ્પેક્ટ ફી ભરી રેગ્યુલરાઇઝ કરાવવા માટે ગેમ ઝોનના સંચાલક પ્રકાશ જૈન અને યુવરાજ સોલંકીની આર્કિટેક્ટ નીરવ વરુ સાથે મુલાકાત કરાવી દીધી હતી. નગરસેવક નીતિન રામાણીએ મનપાના તત્કાલીન ટીપીઓ અને અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા હતા, જેમાં આર્કિટેક્ટ અને ટાઉન પ્લાનિંગ વિભાગ સાથે મળી દરેક ફાઇલો ઉપર રૂપિયા લેતા હોવાનો આરોપ લગાવ્યો છે. જોકે આ મામલે તેઓએ સરકારનું ધ્યાન દોર્યું ન હતું. ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડના પંદર દિવસ પૂર્વે નીતિન રામાણી પણ તેમના પરિવાર સાથે ગેમ ઝોનની મુલાકાતે પહોંચ્યા હતા. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા છે, જેમાં પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે સંચાલકો સહિત અધિકારીઓ મળી કુલ નવ લોકોની ધરપકડ કરી છે, જેમની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. આરોપી યુવરાજસિંહ સોલંકીની પોલીસ પૂછપરછમાં નગરસેવકોની ભૂમિકા અંગે વટાણા વેર્યા હતા, જેમાં નગરસેવક નીતિન રામાણીનું પણ નામ સામે આવી રહ્યું છે. જોકે નીતિન રામાણીએ માત્ર આર્કિટેક્ટ સાથે સંચાલકોની ઓળખાણ કરાવી હોવાનો લૂલો બચાવ કર્યો છે. કોર્પોરેટર નીતિન રામાણીએ જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનના મુખ્ય સંચાલક પ્રકાશ જૈનના કાકાએ ભલામણ કરી હતી અને ગેમ ઝોનના બાંધકામમાં ઇમ્પેક્ટ ફી ભરી રેગ્યુલરાઇઝ કરાવવા માટે મદદ કરવા કહ્યું હતું, જે બાદ પ્રકાશ અને યુવરાજ એમને મળવા આવ્યા હતા. ત્યારે ઇમ્પેક્ટ ફી માટે મેં તેઓને આર્કિટેક્ટ નીરવ વાડુ સાથે મુલાકાત કરાવી હોવાનું પણ સ્વીકાર્યું હતું. રાજકોટ મનપાના ટાઉન પ્લાનિંગ વિભાગમાં રૂપિયા વગર કોઈ કામ ન થતા હોવાના ગંભીર નીતિન રામાણીએ આક્ષેપો કર્યા હતા. તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા ભ્રષ્ટાચાર કરે છે, આ વાત નીતિન રામાણીએ કેમેરા સમક્ષ કરી હતી. ઉલ્લેખનીય છે, નગરસેવક નીતિન રામાણી દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ હોવાનું જાણ થયા બાદ જો ગેમ ઝોનના સંચાલકોને ગેમ ઝોન જ્યાં સુધી રેગ્યુલરાઇઝ ન થાય ત્યાં સુધી બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી હોત તો કદાચ આજે સત્યાવીસ લોકોના મૃત્યુ બચી ગયા હોત. ત્યારે હવે ખુદ નીતિન રામાણીએ ભલામણ કરી હોવાનો સ્વીકાર કરી રહ્યા છે. ત્યારે શું પોલીસ દ્વારા ઓન પેપર તેમની પૂછપરછ કરવામાં આવશે કે કેમ, તે સૌથી મોટો સવાલ તપાસ કરનાર અધિકારીઓ સામે ઊભો થઈ રહ્યો છે.
આખી ઘટનામાં એવું છે, પાંચ છ મહિના થઈ છે કે વધારે થયું થોડું ઘણું, ત્યારે મારે મુલાકાત કરી. એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ? એ કે આપણું કામ પૂરું થઈ ગયું, તો એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે. એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો, મેં કીધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય, એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ. આ મારો રોલ.
કોણ તમને મળવા આવ્યું હતું?
મને પ્રકાશભાઈ મેળવા આવ્યા મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો હે નીતિનભાઈ, એને ઇમ્પેક્ટમાં મેળવું છે એટલે કે કહી જાઓ. મેં કીધું
કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા અને કેવી રીતે મુલાકાત થઈ હતી આખી?
વીડી વીડી કરીને છે વાણિયા, એની મુલાકાત, એને એ હિસાબે એનો ભત્રીજો હતો.
બીજા કોઈ નેતાની ભલામણ હતી આમાં?
ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી. નહીં, કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી. મેં આર્કિટેક્ટને કીધું આમનું કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર.
પણ કેટલા સમયથી ગેરકાયદેસર હતું આ તે તમને કોઈ માહિતી હતી આના બાબતે?
એ કાંઈ ના, એ માહિતી નહોતી.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.